Hello YouTube family, કેમ છો બધા? સવાર સવારના મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. ને આપણે ન્યૂ બ્લોગ ચાલુ કરી દીધો છે. આજ બ્લોગ ચેરો કર્યો છે ચાલુ બગીચામાં. તો મારા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારા ચાલો મારા બ્લોગમાં સાથે રહેજો. સવાર સવારના આપણે રાધે કૃષ્ણ. એ દામો તૈયાર થઈ ગયા બેટા? કિશોર ગુડ મોર્નિંગ, જય માતાજી.
ડુંગળી. જય માતાજી.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તમે તૈયાર થઈ ગયું?
હા હા.
હે,
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો.
આમાં શું ભર્યું?
કઈ નથી ભાઈ.
તો ખાલી છે હજી?
હા.
હમ તમે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning.
<laughs> આ તો જો છલમાઈ હે બોખું. <laughs> જા તને તને પરીક્ષા દેવા જઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ એ જો ડાયસું ભરવાનું ચાલુ કરી દીધી છે. ચાલો જાઓ હવે તમે, નકર મોડું થઈ જાય. ચાલો ટાટા. થઈ ગયું, વરાઈ ગયો.
વારું.
હાલો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દોસ્તો.
સવાર સવારમાં વારે છે.
આલે પૈસા આપી દો.
બા બા જો મેકવા જાય છે.
છોકરાને સમજાવું.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હેલો મિત્રો, વાગી ગયા છે સાડા છ. તો ચા આવી ગયો છે, તો ચા પી લઈએ આપણે. આજો નિશાળેથી આવીને સીધી ભરવા બેસી ગઈ ડાઈસું. આ કલર ડાઈસું ભરે છે હવે.
એ કિશુ, તું શું કરસ બચા?
પાપી.
ચા પીવું છે. હેલો ગાઈસ, આજે તો છે ને કાલ કામ દેવાનું છે ને, તો આપણે આજે હે ને રાતના દસ વાગ્યા સુધી કામ ખેંચવું પડ્યું. કામ હવે કઈ કેમ થાય પૂરું થયું. લાવતો એટલે બુટી લાવતો કલર. વ્હાઈટ વ્હાઈટ બુટી પતી ગઈ, હવે જુઓ કલરિંગ બુટી. આ કાલ કામ દેવાનું છે તો આજે રાતના ખેંચવું પડ્યું. હા, ભૂખ લાગી હે?
હા.
આ નિશાળે આવી ને તરત જ બેહાડી દીધી હતી. છોકરા બધા છ વાગ્યા પછી ભેગા થયા. આજે દસ સાડા દસ વાગ્યા સુધી ખેંચવું પડ્યું. ચાલો હવે બંધ કરી.